મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. ચાલો બનાવીએ ઉત્તરાયણ સ્પેશિયલ તલ અને ગોળના લાડુ.
ચાલો રેસીપી શરૂ કરીએ.
તો ફ્રેન્ડ્સ, બધાયથી પહેલાં મેં અહીંયા એક બાઉલ દેશી તલ લીધા છે. દેશી તલ થોડાક હલકા બ્રાઉનિશ કલરના હોય છે અને પોલિશ્ડવાળા તલ એકદમ વ્હાઈટ કલરના હોય છે. તો દેશી તલનો ટેસ્ટ બહુ સારો લાગતો હોય છે. તો ફ્લેમને લો ટુ મીડિયમ રાખવાની છે અને લગભગ મને 10 મિનિટ જેવું લાગ્યું તલને શેકતા. થોડીક ચૂટરપુટરની અવાજ આવે એટલે કે આપણા તલ શેકાઈ ગયા છે. હવે ફ્લેમને ઓફ કરી દેવાની અને હવે એને એક થાળીમાં નીકાળી દઉં છું અને રૂમ ટેમ્પરેચર તક એને ઠંડુ થવા દેવાનું છે. હવે અહીંયા અડધો બાઉલ મેં સિંગદાણા લીધા છે. તો સિંગદાણાને પણ ડ્રાય રોસ્ટ કરવાના છે. હલકું એનું છિલકું નીકળવાનું ચાલુ થઈ જાય એટલે કે આપણા સિંગદાણા શેકાઈ ગયા છે. તમે જોઈ શકો છો, એના છિલકા નીકળવાના શરૂ થઈ ગયા છે. ફ્લેમને ઓફ કરી દઈશું અને હવે આને પણ એક વાટકામાં હું કાઢી લઈશ. તો તમે જોઈ શકો છો કે આના છોતરા આરામથી નીકળી જાય છે. હવે આ સિંગદાણાને એકદમ ઠંડા થવા દઈશું, એના પછી એના છોતરાને કાઢી લેવાનું છે. તો અહીંયા મેં સિંગદાણાના છોતરા કાઢી લીધા છે. જે તલ આપણે શેકીને રાખ્યા હતા એમાંથી 3થી 4 ટેબલ સ્પૂન તલ હું અલગ કાઢી લઉં છું, જેને આગળ પ્રોસેસમાં આપણે યુઝ કરશું. અહીંયા એક બાઉલ ભરીને મેં ગોળ લીધો છે. તો આ બ્રાઉન કલરનો ગોળ લેવાનો છે, વ્હાઈટ કલરનો ગોળ નથી લેવાનો, કેમ કે વ્હાઈટ કલરના ગોળમાં બહુ સારું બાઇન્ડિંગ નહીં આવે. હવે બધાયથી ઇમ્પોર્ટન્ટ સ્ટેપ શરૂ થાય છે. તો અહીંયા અડધા તલ, અડધા સિંગદાણા અને અડધો ગોળ, એ ત્રણ વસ્તુને ગ્રાઇન્ડરમાં નાખીને એકદમ પાવડર ફોર્મમાં ગ્રાઇન્ડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તલ ગોળના લાડુ જે આપણે બનાવીએ છીએ એની રેસીપી બહુ જ ઇઝી છે, બહુ ફટાફટ બની જતા હોય છે અને બધાથી મેઇન વસ્તુ આમાં એ છે કે આપણે ગોળનો પાક નથી બનાવવાનો, નથી કોઈ આપણે ખાંડની ચાસણી બનાવવાની છે. તો બધાથી વધારે ટેન્શન આપણે એનું જ હોય છે કે ગોળનો પાક કેવો કરવાનો છે, સારું બનશે કે નહીં. પણ આમાં એવું કાંઈ ટેન્શન જ નથી. તો એકદમ ટેન્શન ફ્રી થઈને તમે આ તલને ગોળના લાડુ બનાવી શકો છો. તો એક બેચ મેં ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે આ બીજું બેચ હું ગ્રાઇન્ડ કરું છું.
તો ફ્રેન્ડ્સ, એક બેચ મેં ગ્રાઇન્ડ કરી લીધું છે. આ બીજું બેચ હું ગ્રાઇન્ડ કરું છું અને હવે બધી વસ્તુને આપણે સરસથી મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આ તલ અને ગોળના laddu બનાવવા કેટલા ઇઝી છે અને જ્યારે તમે બનાવશો ને તો તમે સેકન્ડ ટાઈમ પણ જરૂરથી બનાવશો. હવે અહીંયા એક પેનમાં ઘી ગરમ કરવાનું છે. તો લગભગ 4થી 5 ટેબલ સ્પૂન મેં ઘી ગરમ કર્યું છે. ગેસની ફ્લેમને ઓફ કરી દેવાનું છે અને બધું જ મિશ્રણ આપણે એમાં એડ કરી દઈશું. હવે બધી વસ્તુને સરસથી મિક્સ કરી લેવાનું છે અને જેમ જેમ આપણે મિક્સ કરતા જઈશું એમ સરસ બાઇન્ડિંગ એમાં આવતી જશે, કેમ કે તલ અને સિંગદાણા બેનું નેચરલ ઓઇલ હોય છે અને બાઇન્ડિંગ સરસથી એમાં આવી જશે. જો તમને લાગે કે એમાં સરસથી બાઇન્ડિંગ નથી આવ્યું તો 2 ટેબલ સ્પૂન ઘી એમાં એડ કરી શકો છો. હવે જે આપણે તલ એક વાટકીમાં નીકાળીને રાખ્યા હતા એ પણ એમાં એડ કરી દઈશું. તો આ તલ નાખવાથી એક સરસ એવું ક્રંચ આવી જશે એમાં. બધી વસ્તુને મિક્સ કરી દઈશું અને મિશ્રણ આપણું બનીને રેડી છે. મેં પેનને નીચે ઉતારી લીધું છે અને હવે હલકું જરાક ઠંડુ થાય એટલે આપણે એના લાડવા બનાવવાના શરૂ કરી દઈશું. તો મિશ્રણને તમે બીજા કોઈ બાઉલમાં કાઢી લેજો. મેં નથી કાઢ્યું, પણ સેજ જરાક હલકું નવસેકું છે. તો આવી રીતે પોતાના ચોઈસના અકોર્ડિંગ તમે નાના મોટા સાઇઝના લાડવા બનાવીને રેડી કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તલમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે, જે આપણા હાડકાને મજબૂત રાખે છે. તો નાનાથી લઈને મોટાને બધાને તલનું સેવન કરવું જોઈએ અને ઉત્તરાયણમાં તો સ્પેશિયલી બધાએ તલના અલગ અલગ ટાઈપની વેરાયટી બનાવતા હોય છે. તો આવી રીતે laddu આપણા બનીને રેડી થઈ ગયા છે. હવે એને આપણે સર્વ કરી દઈએ. મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.